શ્રીલંકાના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે કોઈ રાષ્ટ્રપતિની ધરપકડ થઈ હોય. શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘેને પત્નીને કારણે જેલમાં જવાનો વારો આવ્યો છે અને શ્રીલંકાની સીઆઈડી છે એમણે પૂર્વ રાષ્ટ્રપતિની ધરપકડ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. શ્રીલંકાના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે કોઈ રાષ્ટ્રપતિની ધરપકડ થઈ હોય અને શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘેની શુક્રવારે સવારે સીઆઈડીએ 4 કલાક સુધી પૂછપરછ કરી અને એ પછી એમની ધરપકડ કરી લેવામાં આવી છે. શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ પર એવો આરોપ છે કે જ્યારે 2023માં તેઓ શ્રીલંકાના રાષ્ટ્રપતિ પદે હતા ત્યારે પોતાની પત્ની મૈત્રી વિક્રમસિંઘેના એક દીક્ષાંત સમારોહની અંદર હાજર રહેવા માટે લંડન ગયા હતા અને લંડનમાં આ એમની કોઈ સત્તાવાર યાત્રા નહોતી અને એમ છતાં સરકારના ખર્ચે 10 લોકોને લઈને ગયા હતા અને સરકારી તિજોરીના 1.69 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો. 2023ની અંદર જ્યારે રાનિલ વિક્રમસિંઘે રાષ્ટ્રપતિ હતા ત્યારે એ વખતે એમની ક્યુબા અને અમેરિકાની સત્તાવાર યાત્રા હતી અને ક્યુબા અને અમેરિકાની સત્તાવાર યાત્રા પૂરી થઈ એ પછી તેઓ પોતાના પર્સનલ યાત્રા માટે, એટલે એમની પત્નીનું લંડનમાં જે દીક્ષાંત સમારોહ હતો તો ત્યાંથી સીધા બ્રિટન પહોંચી ગયા હતા. પોતાના ખર્ચો કરવાને બદલે સરકારી તિજોરીનો ખર્ચો બતાવી દીધો હતો. આ ઉપરાંત રાનિલ વિક્રમસિંઘે પર એવો પણ આરોપ હતો કે એમણે પોતાનો જે એક પર્સનલ બોડીગાર્ડ રાખ્યો હતો એ બોડીગાર્ડનો પગારનો ખર્ચો પણ સરકારી તિજોરીમાંથી પૂર્વ રાષ્ટ્રપતિ ચૂકવતા હતા એવો પણ આરોપ લાગ્યો હતો. હવે સીઆઈડીએ એમની 4 કલાક પૂછપરછ કરી પછી ધરપકડ કરી અને કોલંબોની ફોર્ટ મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર પૂર્વ રાષ્ટ્રપતિને રજૂ કર્યા હતા અને વિક્રમસિંઘે પોતાના આરોપો નકાર્યા હતા કે હું મારી પત્નીએ ટોટલ ખર્ચો ઉઠાવ્યો હતો, પરંતુ કોર્ટની અંદર સીઆઈડીએ પુરાવા સાથે રજૂઆત કરી હતી કે સરકારી ખર્ચે જ લંડન ગયા હતા. આ વિક્રમસિંઘે છે એ 1990ના દશકથી માંડીને અત્યાર સુધી શ્રીલંકાની અંદર પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિના પદ પર રહ્યા અને 2022માં તેઓ રાષ્ટ્રપતિ બન્યા હતા. આમ તો 6 વખત શ્રીલંકાના પ્રધાનમંત્રી બન્યા જુદા જુદા કાર્યકાળની અંદર. 2022માં જ્યારે શ્રીલંકાના રાષ્ટ્રપતિ ગોટબાયા રાજપક્ષેની પર ભ્રષ્ટાચારના આરોપની અંદર શ્રીલંકામાં જબરજસ્ત પ્રદર્શન અને આંદોલન થયા, ત્યારે રાજપક્ષેએ તે વખતે રાજીનામું આપી દીધેલું અને એ રાજીનામું આપ્યું એ પછી વિક્રમસિંઘે ત્યાંના રાષ્ટ્રપતિ બન્યા હતા. પરંતુ આ પત્નીના દીક્ષાંત સમારોહમાં જવાને કારણે એમને જેલમાં જવાનો વખત આવ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.